ભાવનગરમાં મામા ભાણિયાએ ખેલ્યા ખૂની ખેલ. ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં સાંજના 4:30 કલાકે ખૂની ખેલ ખેલાયા હતા. અગાઉની દુશ્મની બાબતે થયેલા ઝઘડાએ ઉગ્ર રૂપ ધારણ કરતા મામા અને ભાણિયાએ બે સગા ભાઈઓ પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરતા એક ભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બીજાને ગંભીર હાલતમાં સારવાર માટે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે એસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આ ઘટનાને વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગરમાં મામા ભાણિયાએ ખેલ્યા ખૂની ખેલ, બે સગા ભાઈઓ પર કર્યું ત્રણ રાઉન્ડનું ફાયરિંગ. ફાયરિંગમાં કુલદીપસિંહનું ઘટના સ્થળે મોત થયું. ઘવાયેલા ઋતુરાજસિંહને ગંભીર હાલતમાં સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયો. માથાના ભાગે ગોળી વાગતા ઋતુરાજસિંહની હાલત અતિ ગંભીર છે. એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. નાસી છૂટેલા મામા ભાણિયાના પોલીસે શોધખોળ હાથ ધરી છે અને આ ઘટના અંગે પોલીસને વરવી ભૂમિકા સામે આવી છે.
4:30 વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં કુલદીપસિંહ અને ઋતુરાજસિંહ નામના બે વ્યક્તિઓ રાહુલ વેગડ નામના વ્યક્તિ સાથે ઝઘડો કરતાં કરતાં બનાવવાળી જગ્યાએ પહોંચેલા. બનાવવાળી જગ્યાએ આ ઝઘડામાં રાહુલ વેગડના મામા રાજુ વેગડ પણ અંદર આવેલા. આ ઝપાઝપીમાં મળતી માહિતી મુજબ રાહુલ વેગડની પાસેથી જે ફાયરિંગ 3 રાઉન્ડ થયેલા છે, જેમાં એક વ્યક્તિ કુલદીપસિંહ એમનું મરણ ગયેલ છે, અન્ય જેમને ઈજા થઈ છે તે અત્યારે સારવાર નીચે છે. ઝઘડાનું કારણ શું છે એ શોધી અને આરોપી શોધવાની પોલીસ હાલ તજવીજ કરી રહી છે. બાકીની વિગત હવેથી જાણ કરવામાં આવશે.
સર, એકચ્યુઅલી ફાયરિંગ કોને કરેલું છે આમાં?
મળતી માહિતી મુજબ રાજુ વેગડ નામના વ્યક્તિએ ફાયરિંગ કરેલું છે.
અને રાઉન્ડ ત્રણ જ છે?
રાજુ વેગડ અને રાહુલ વેગડ બે વ્યક્તિઓ અને સામેની બાજુ બે વ્યક્તિઓ, એમ 4 વ્યક્તિઓની વચ્ચે ઝઘડો થયેલો હોય એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી આવેલી છે.
સર, ફાયરિંગ સામસામા થયા છે કે એક તરફી ફાયરિંગ થયા છે?
ફાયરિંગ એક જ તરફી થયા હોય એવી શક્યતાઓ રહેલી છે. જૂની કોઈ અદાવત હોય એવું પ્રાથમિક તબક્કે દેખાતું નથી.
સાહેબ, સ્થળ ઉપરથી શું શું મળ્યું છે સાધન?
સ્થળ ઉપરથી 3 ખાલી રાઉન્ડ કાર્ટેજ મળેલા છે હાલ પૂરતા.
સાહેબ, ઝઘડાનું કારણ સામે આવ્યું?
કારણ હજી સુધી પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું નથી.
સર, આ બાજુ બાજુમાં જ રહે છે, પડોશી?
એક જ વિસ્તારમાં આગળ પાછળ રહેતા વ્યક્તિઓ છે.